સુરતમાં ધીમી ગતિએ ફરી જાણે કોરોના માથું ઉચકી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે અડાજણમાં આવેલ સાંઈ વિલા રો હાઉસના એક જ પરિવારના પાંચ સભ્યો પોઝિટિવ આવતા તંત્ર દોડતું થયું છે. આખી સોસાયટીને ક્લસ્ટર ઝોનમાં જાહેર કરવામાં આવી છે. સુરતમાં કોરોનાના કેસો ધીમી ગતિએ વધી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે રવિવારે અડાજણ પરશુરામ ગાર્ડન પાસે આવેલ સાંઈ વિલા રો હાઉસમાં રહેતા એક જ પરિવારના પાંચ સભ્યો પોઝિટિવ આવ્યા હતા. આ પૈકી અઢાર વર્ષીય યુવતી સ્મીમેરમાં તબીબી અભ્યાસ કરે છે, જ્યારે સોળ વર્ષીય કિશોર ભૂલકા ભવનમાં ધોરણ અગિયારમાં સાયન્સમાં અભ્યાસ કરે છે. જ્યારે બાવન વર્ષીય પિતા મુગલીસરા ખાતે એલઆઈસીમાં છે, તો ઇઠ્ઠોતેર વર્ષીય દાદા નિવૃત્ત છે અને પંચોતેર વર્ષીય દાદી ગૃહિણી છે. પિતાનો રેપિડ ટેસ્ટ રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ સભ્યોના ટેસ્ટ કરાયા હતા, જેમાં તમામનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. આરોગ્ય વિભાગે સોસાયટીને ક્લસ્ટર કરી પરિવારના સંપર્કમાં આવેલા ટેસ્ટિંગ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આ જ રીતે અઠવા ઝોનમાં સિટીલાઇટ મેઘરમન એપાર્ટમેન્ટના એક પરિવારના બે સભ્યો સંક્રમિત થયા છે. ત્રેવીસ વર્ષીય વેપારી અને સુડતાલીસ વર્ષીય માતાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, તો પાર્લે પોઈન્ટ મલ્હાર કોમ્પ્લેક્સમાં રહેતા અને રિંગ રોડના ગોલ્ડન પ્લાઝામાં ઓફિસ ધરાવતા પચાસ વર્ષીય વેપારીનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. ભૂલકા ભવનના અગિયાર સાયન્સના વિદ્યાર્થીનો રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગ દ્વારા ક્લાસના તમામ વિદ્યાર્થી અને શિક્ષકોના ટેસ્ટ કરવામાં આવશે. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.